ગ્લોબલ સરસ્વતી સન્માન બે હજાર પચીસ અમદાવાદમાં સફળતાપૂર્વક સંપન્ન. શ્રી લોહાણા મહાપરિષદ દ્વારા આયોજિત પ્રથમ ગ્લોબલ સરસ્વતી સન્માન બે હજાર પચીસે અમદાવાદના ઓડા ઓડિટોરિયમ, શેલા ખાતે ભવ્ય સફળતા સાથે સંપન્ન થયું. આ આખા દિવસના કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, પ્રોફેશનલ્સ, શિક્ષકો અને આગેવાનોની વિશાળ ઉપસ્થિતિ રહી હતી, જેને કારણે આ કાર્યક્રમ લોહાણા સમાજની શૈક્ષણિક શ્રેષ્ઠતાની ઐતિહાસિક ઉજવણી બની. પ્રથમ ગ્લોબલ સરસ્વતી સન્માન અંતર્ગત એકસો ઇઠ્યોતેર વિદ્યાર્થીઓનું બોર્ડ પરીક્ષા, university gold medal, P H D, professional degree અને સિવિલ સર્વિસીસ ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન બદલ સન્માન. દસ આદર્શ શિક્ષકોનું જીવનભરના યોગદાન બદલ સન્માન. ચાર લોહાણા સંચાલિત સંસ્થાઓ, બે યુનિવર્સિટી અને બે શાળાઓનું શૈક્ષણિક યોગદાન બદલ સન્માન. વિજેતાઓ ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઓડિશા અને પશ્ચિમ બંગાળ સહિત વિવિધ રાજ્યોમાંથી રહ્યા હતા, જેને કારણે આ સમારોહ લોહાણા પ્રતિભાની રાષ્ટ્રીય ઉજવણી બની. Report by Ashwin Limbachiya, Ahmedabad.
મારું નામ સતીશ ધીરજલાલ વિઠલાણી, President and Managing Trustee, Shri Lohana Mahaparishad. Lohana Mahaparishad પંચોતેર વર્ષ જૂની સંસ્થા છે અને આ ગ્લોબલ સરસ્વતી સન્માનનો કાર્યક્રમ જે ગોઠવવામાં આવ્યો છે આજે, એ પહેલીવાર લોહાણા મહાપરિષદના નેજા હેઠળ થવા જઈ રહ્યો છે. ગ્લોબલ સરસ્વતી સન્માન એટલા માટે નામ છે કારણ કે આખા વર્લ્ડના જેટલા બી આપણા દીકરા દીકરીઓ જે છે અને જે શ્રેષ્ઠ છે, એ લોકોનું અહીંયા આગળ સન્માન થઈ શકે. આ વખતે ઇન્ડિયાના બધા સ્ટેટની અંદરથી પાર્ટિસિપન્ટ્સ છે અને બધાનું જ આપણે અ, સન્માન કરી રહ્યા છે. સ્ટુડન્ટો સિવાય અ, આપણે અ, વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ સિવાય આપણે પ્રોફેસર, ઇન્સ્ટિટ્યૂટ, સ્નાતકો અને એ- એવી રીતે બધા જ લોકોનું આજે આપણે અહીંયા આગળ લગભગ બસો લોકોનું સન્માન કરવા જઈ રહ્યા છે.
અ, વિદ્યાર્થીઓની સાથે તમે પ્રોફેસર છે.
મારું નામ ડૉક્ટર નીરવ ઠક્કર. હું લોહાણા મહાપરિષદમાં શિક્ષણ સમિતિના અધ્યક્ષ તરીકે સેવાઓ આપું છું.
અ, સાહેબ, આજે શિક્ષણ સમિતિ સાથે પણ તમે જોડાયેલા છો સમાજની અને વિદ્યાર્થીઓનું, પ્રોફેસરોનું પણ સન્માન થઈ રહ્યું છે. અ, કેટલો ઉત્સાહ, કેટલો આનંદ છે શિક્ષણને લઈને?
આમ લોહાણા મહાપરિષદે લોહાણા જ્ઞાતિની એક એપેક્સ બોડી છે, જુદા જુદા મહાજનોની બનેલી એક આ અ, એક અને આ વૈશ્વિક સંસ્થા છે. સામાન્ય રીતે મહાજન છે એ બધા અ, આવા સરસ્વતી સન્માન કરતા હોય છે. આ લોહાણા મહાપરિષદ તરફથી પ્રથમવાર આવો એક પ્રયાસ થઈ રહ્યો છે કે સમગ્ર લોહાણા જ્યાં જ્યાં સ- માત્ર ભ- અ, ગુજરાતમાં નહીં પણ સમગ્ર ભારતમાં અને આવતા વર્ષથી સમગ્ર વિશ્વમાં જે વસેલા છે એ તમામે તમામ લોહાણાનું જેમનું શૈક્ષણિક કારકિર્દી- કારકિર્દીમાં શ્રેષ્ઠ પ્રદર્શન છે એ તમામને સન્માનવાનો આ એક ઉપક્રમ છે. અને વિદ્યાર્થીઓમાં અને જે ટીચિંગ પ્રોફેશનલ છે એમાં અનેક બહુ જ સારો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. Thank you.